હું સરકારશ્રીને વિનંતી કરીશ, મુખ્યમંત્રી આવ્યા તો હતા, એકાદ ગામમાં ઉતર્યા પણ હતા, પણ જ્યારે સરકાર ખુદ ઉતરતી હોય પછી ત્યાં ફટાકડા જ ફૂટવા જોઈએ એવી જાહેરાતો થવી જોઈએ. બાકી આપણે તમે વિઝિટો કરો છો, મંત્રીઓ, તમે મજાક ઉડાડો છો કે આમાં વાસ આવે છે, ઘણા લેખકો કે છે અહીંયા પગ ભરાઈ જશે, એવી રીતે સરકારો નથી ચાલતી.
ખેડૂતોની સમસ્યા, માવઠા પછી ખેડૂતોની જે હાલત છે એ હાલત આખા ગુજરાતે જોઈ છે. એમાં ગુજરાતના લોકોએ પોતાની સાંત્વના વ્યક્ત કરી. નેતાઓ શું કરી શકે તો નેતાઓ પોતપોતાની રીતના વિરોધ પ્રદર્શન કરી શકે. પત્રકારો શું કરી શકે તો ખેડૂતોનો અવાજ એ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી શકે. સરકાર શું કરી શકે તો સરકાર એ ખેડૂતો માટે કંઈ સહાય જાહેર કરે, ખેડૂતો માટે જે બનતો પ્રયાસ થઈ શકે એ કરી શકે. અને બધા જ અત્યારે પોતપોતાની રીતના પ્રયાસો તો કરી રહ્યા છે. એટલે વિપક્ષ છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોના મુદ્દે લડી રહી છે. આ બધી જ ઘટનાઓની વચ્ચે ખેડૂતોના મૃત્યુના સમાચાર આવવા, એમના આપઘાતના સમાચાર આવવા એ ખૂબ પીડાદાયી અને દુઃખદ છે. જ્યારે ખેડૂત પર લાઠી ચલાવવામાં આવે એ સાંભળીને પણ આપણને શરમ આવે, આપણને દુઃખ થાય. એ જ રીતના જ્યારે પરિસ્થિતિથી ડરી અને પરિસ્થિતિથી ભાગતા એ ખેડૂતની સ્થિતિ જોઈને પણ આપણને ખૂબ દુઃખ થાય. જો ખેડૂત ખેતી કરવાનું જ બંધ કરી દેશે તો આપણા ખાવાનું, આપણે જે થાળી રોજ જમીએ છીએ ત્યાં અન્ન કેવી રીતના પહોંચશે એ સૌથી મોટો સવાલ છે. અને એ સવાલ અત્યારે આપણને નહીં ખટકે. થોડા વર્ષો પછી જ્યારે આપણે ભવિષ્યમાં જોઈશું કે ખેડૂત પોતાના બાળકને ખેડૂત નથી બનાવવા માંગતો અને ત્યારે ખેડૂતો ઓછા થઈ રહ્યા છે, એ સ્થિતિ અત્યારે જે છે એ લાંબા સમય પછી આપણને ઇફેક્ટ કરતી પણ દેખાશે. અત્યારે આપણે ભલે એના ઉપર સવાલ ન કરીએ, ગુજરાતમાં અત્યારે મુખ્ય મુદ્દો તો એ જ છે કે કમોસમી વરસાદ પછી ખેડૂતોની અત્યારની જે પરિસ્થિતિ છે એમાં ખેડૂતોને ન્યાય માટે શું કરવાનું? વિપક્ષ એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને જ અલગ અલગ રીતના વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, યાત્રા કરી રહ્યા છે, ખેડૂતો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. ઈશુદાન ગઢવી જે ખેડૂતોએ આપઘાત કર્યા એમના પરિવારને મળવા માટે પણ ગયા. આમ આદમી પાર્ટીના બીજા નેતાઓ એ ખેડૂતના ખેતરે જઈને કામ કરી અને એમને હેલ્પ કરવા માટેનો પણ પ્રયાસ કરી રહ્યા છે. ઈશુદાન ગઢવી ગઈકાલે સૂત્રાપાડામાં હતા અને ત્યાં એક ખેડૂતના ખેતરમાં જઈ અને એમને માંડવી હાથમાં પકડી અને બતાવ્યું કે અત્યારે શું પરિસ્થિતિ છે. એ માંડવી તો ગુજરાતના સીએમએ પણ હાથમાં પકડી છે, એ માંડવી તો વિપક્ષના મોટાભાગના બધા જ નેતાઓએ પકડી છે અને ગામમાં રહેતા એ લોકોને ખબર છે કે આમાં કેટલું નુકસાન થયું છે. તો પછી સર્વે કેમ ને પછી ટેકાના ભાવે મગફળી ખરીદવાની વાત કેમ? એ લોકોને છેલ્લા કેટલાય સમયથી એ વીમાની જે માંગણી કરી રહ્યા હતા એ પાક વીમા કેમ ન આપવામાં આવ્યા? આ બધા જ પ્રશ્નો શેષ છે. વિપક્ષના વિરોધ પછી પણ સત્તાની આંખ ખુલે છે કે કેમ એ પણ મોટો પ્રશ્ન છે. અત્યારે તો ઈશુદાન ગઢવી સૂત્રાપાડા ગયા ત્યારે ખેડૂતના એ ખેતરની જે પરિસ્થિતિ બતાવી છે તે જુઓ.
અત્યારે પાથરા ફેરવ્યા છે.
એની વચ્ચે છે ને દેવેન્દ્રભાઈ, અને વચ્ચે
ઉગવા
સાહેબ, આ જમીન છે ને સાહેબ, એ રેતાળ છે ને, આની અંદર છે ને બે ખાંડી માંડવી ઊભી કરી.
બે ખાંડી ઉપર
આ મારે 16 ગુઠાના વીઘા છે, તો એટલો ઉતારો છે.
આ બાજુ નીકળે નહીં ને.
રોહિત અંદર ના આવે, ટ્રેક્ટર ફસાઈ જાય.
હજી
હાથે આમાં રાપ કઈ નથી હાલતું, હાથેથી ઉપાડીને કાઢી. જો આમાં ટ્રેક્ટર ચાલે તો પછી ટ્રેક્ટર ન નીકળે. હાથે તૂટેલી બહુ તૂટે છે, એમાં કઈ નથી છે. બે બે દોડવા જ રહ્યા. ડાળો ઉપાડીને જો, બે બે ત્રણ ત્રણ દોડવા છે. 75% માંડવી જમીનમાં રહી, આ જો.
જમીનમાં રહી. મિત્રો, આજે કોડીનાર સૂત્રાપાડાના અલગ અલગ ગામોમાં મુલાકાતે આવવાનું થયું. ખેડૂતોના ખેતરોમાં ક્યાંક પાણી ભરાયા છે તો ક્યાંક સંપૂર્ણ મગફળી નાશ પામી છે, તો ક્યાંક પાથરા આપે જોયા હશે કે પાથરા પડ્યા છે ત્યાં જ મગફળી ઉગી ગઈ છે, એવી હાલત છે. ન માત્ર ચોમાસું પરંતુ શિયાળુ પિત્ત માટે પણ હવે મુશ્કેલી થઈ પડી છે. આજે આ ગામ ગામડે જ છે, એની પેલા ખારેજ રાખેજ હતું, એની પેલા પણ ઘણા ગામડાઓ હતા. બધા ગામડાઓની હાલત ખૂબ ખરાબ છે અને ખેડૂતો એટલા ચિંતિત છે કારણ કે ચારે બાજુના બિલ ખેડૂતોના બાકી છે. એ જંતુનાશક દવાના બિલો હોય, બિયારણના બિલો હોય, પોતાના જે અનાજ કરિયાણાના વેપાર લેતા હોય એના બિલો હોય, ખાતરના બિયારણ હોય, મજૂરો કારણ કે મજૂરો કરીને ઉપાડ્યું હોય એના તો પછી કેશ આપવા પડે, એટલે એમાંથી ઘરેણા રાખીને ઉપાડ્યા હોય એના હોય. એટલે ચારે બાજુથી અત્યારે ખેડૂતો ચિંતિત છે, મુશ્કેલી છે. ત્યારે મેં આ ગીર સોમનાથના અસરગ્રસ્ત વિસ્તારોની આજે મુલાકાત લીધી.
હું એટલું જ કહી શકીશ કે નાની સૂની સહાયથી ખેડૂતોને કશું વરવાનું નથી. ઘણા ખેડૂતોને અત્યારે આ લોકો 400 500 રૂપિયા મગફળી માંગી રહ્યા છે. અરે ભાઈ, અમારું બિયારણ જ 2500 2600 રૂપિયા મણ તો અમારું બિયારણ થયું હતું.
અત્યારે ખેડૂતોની સર હાલત જ એવી છે ને કે બિયારણ લેવાની કોઈ એની હેસિયત નથી.
હા, એવા ખેડૂતો છે મોટા ભાગે કંઈક આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને શિયાળુ બિયારણ પણ એને લેવાનું છે.
એવા ખેડૂત છે અમારે.
આ બિયારણમાં હવે મગફળી આવતી મગફળી પણ બિયારણની બહુ તંગી રહેશે, કારણ કે આ મગફળી એક જ બિયારણમાં રહે એવી નથી. એટલે ખૂબ મોટું નુકસાન થયું છે. હું સરકારશ્રીને વિનંતી કરીશ, મુખ્યમંત્રી આવ્યા તો હતા, એકાદ ગામમાં ઉતર્યા પણ હતા, પણ જ્યારે સરકાર ખુદ ઉતરતી હોય પછી ત્યાં ફટાકડા જ ફૂટવા જોઈએ, એવી જાહેરાતો થવી જોઈએ. બાકી આપણે તમે વિઝિટો કરો છો મંત્રીઓ, તમે મજાક ઉડાડો છો કે આમાં વાસ આવે છે, ઘણા લેખકો કે છે અહીંયા પગ ભરાઈ જશે, એવી રીતે સરકારો નથી ચાલતી. તમે મારા પ્રતિનિધિત્વ છો. બધા ખેડૂતો કામ કરે અને એના ટેક્સના પૈસા તમને પગાર મળે ને તમારે એની સવલતો વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ અધિકારીઓ સાથે મળી. આ ખરેખર વ્યવસ્થા હોવી જોઈએ. એની જગ્યાએ સરકાર આવે છે એવી ગોટે ચડી છે કે શું સહાય પેકેજ આપવો, કારણ કે સર્વે કરાયું એમાં બધાને આદેશ કરી દીધો તમે ખાલી નામ લખાવી દો 5-25 ગ્રામ સેવકો, 3000થી વધુ ગ્રામ સેવકો એક દિવસમાં નામ લખાવી દે. સર્વેના નામે એકદમ ધતિંગ કરવામાં આવ્યું છે ભાઈ, મને બધી ખબર છે. તો હું સરકારશ્રીને વિનંતી કરું છું, અને મુખ્યમંત્રી આવ્યા એટલે બધા લોકોએ દેવા માફીની માંગ કરી છે ખેડૂતોએ. એટલે એનો અર્થ એ થયો કે સરકાર ગોટે ચડી છે, પણ ઉદ્યોગપતિઓને તમે દેવા માફ કરો તમને પૂછતાય નથી, અને ત્યાં ફાઇનાન્સ વ્યવસ્થા તમારી કથળાતી નથી. ત્યારે અસંખ્ય ખેડૂતો અત્યારે પાયમાલ થઈ રહ્યા છે. તમારી વિનંતી છે સરકારશ્રીને કે ખેડૂતો રાજી થાય એ માટે તમે જાહેરાત કરો અને તુરંત જાહેરાત કરો, એવી મારી માંગ છે.
તમે ખેડૂતોને શું મદદ કરવા માંગો?
ખેડૂતો,
આગળની રણનીતિ તમારી કેવી ખેડૂતો માટે?
અમે ખેડૂતોને જાગૃત અત્યારે અભિયાન ચાલી રહ્યો છે. મેં બે ખેડૂતો આપઘાત કર્યા એના ઘરે ગયો છું. તમામ ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને, ભાગ્યાઓને કહું છું, કોઈ આપઘાત કરવાની જરૂર નથી. આપણે આ દેશના માલિક છીએ. આજે નહીં તો કાલે ખેડૂતની, મજૂરોની, શ્રમિકોની સરકાર આવશે, ભલે આજે ઉદ્યોગપતિઓની હોય, પણ અમે ખેડૂતોને જાગૃત કરવા માટે નીકળ્યા છીએ. ખેડૂતોને વિનંતી છે કે બટેંગે તો કટેંગે, એક સૂત્ર રાખો. ખેડૂત સમાજ, એમાં જ્ઞાતિ જાતિ ધર્મના દરેકના ખેડૂતો આવી જાય તો એ રીતે ચાલવાનું છે. એના માટે જાગૃત કરવા માટે 11મીએ અહીંયા કિસાન મહાપંચાયત રાખી છે.
નવમીએ ખંભાળિયામાં કિસાન મહાપંચાયત રાખી છે. એમાં ખેડૂતોને એક કરી, જાગૃત કરી અને સમજાવવાનો છે, કોઈએ નબળો વિચાર નથી કરવાનો. આ બે ખેડૂતો છે, એને થોડી ઘણી આર્થિક ફૂલની તો ફૂલની પાંખડીની આપણે જાહેરાત કરી છે, પણ એ તો માત્ર એના પરિવાર પૂરતું થઈ શકે. જે લાખો પરિવારો માટે કરવું હોય તો એના માટે સત્તા ખૂબ જરૂરી હોય છે. અને વિનંતી કરીશ તમામ 54 લાખ ખેડૂતોને, 1 કરોડ 20 લાખ મજૂરો, શ્રમિકો અને ભાગિયાઓને કે આપણે એક થવાની જરૂર છે અને ખેડૂત સમાજની વાત આવે અહીંયા આપણે એક થઈ જવાનું છે. કટેંગે બટેંગે તો કટેંગે.